પેલો બાઈક લઈ જાઓ, પૈસા આલે કે નહીં આલે?
તો ભરી જો આવીને ભરી જ નહીં જો હજી તો.
હજી ભર્યા જ નહીં પૈસા?
નહીં ભરે, હેડે જતા આવીએ ને.
લેવા તા જતા આઈએ. આ કેટલા દાડા થયા, પૈસા હજી નહીં આપવાના.
કોઈને ઓળખતા હતા તે યુવાને કીધું વાયદો રાખે, તે યુવાને વળી બેઠું રાખ્યું, હજી પૈસા આલવા આયા જ નહીં.
હા, જા દે.
યુવાને ઠઠાવો પડશે. તો નહીં. કળભાઈ! તો જલ્યા.
હા, છાપરામ.
એટલે આ ભલા માણસ, તમે તો શું કર્યું?
આવો, આવો.
આ તમે હજી પૈસા ભર્યા નહીં ગણો હોય?
ચિયા?
આ પેલા બાઈક ના તમે પારે ન લાવ્યું તું તે.
અરે હજી ભર્યા જ નહીં રે.
નહીં ભર્યા હજી પૈસા.
અલે અહીંયા ફોન તો કરવો તો મને.
મારામાં તમે ભરી જાઓ, તમને કીધું હતું.
અલ્યા યાર, તમારે મને ફોન તો કરવો તો, મને શું ખબર યુવાને ભર્યા જ નહીં હજી.
હું તો તમારા વિશ્વાસે રહ્યો.
અલ્યા કાળુભાઈ, હું માથાકૂટ કરો છો?
અલ્યા આપડે પેલો રે.
શિવ પેલો મલ્યાનો ડખો.
ઓવા.
સાહેબ આલા નહીં જી?
હજી પૈસા જ નહીં આલ્યા જો કે.
તો ના હોય તો ઓન લઈ જો તમે તાર.
ના ના, હું પથારી ફેરવી નાખું.
ભવાને પૈસા આલવાનો વાયદો કર્યો તો
મારી આબરૂ ની હું.
સાચી વાત છે.
તાણ.
તમે કબૂલ્યા હતા એને સમજવું પડે કે.
નામ જ ઉપર આવ્યું ને.
સાચી વાત છે તમારે કેવી.
તાણ પછી આપણે હાલ જવું ના ઘેર.
ના હેડો જઈએ ને ઘેર.
બીજો હપ્તો
હેડો, હેડો, હેડો.
હેડો, ના હું હાલ.
અરે હું ના તાણ.
આ ભમાઈ નાખીએ ના હાલે તો.
અલ્યા, તો જે પેલો મોહન્યો.
મેં તો જાય બે દાડા, કોઈક ભાઈબંધ આવ્યો હતો ને તે બહાર જાય બે દાડા.
તો કણ?
તે ખબર નહીં મને.
અલ્યા હજી સુધી પેલા પૈસા જ નહીં આલ્યા.
આના પૈસા?
આ બાઈક નો હપ્તો.
તે અમે તો બાઈક લાયા છે, હપ્તો આલે તમે.
અલ્યા તો પૈસા.
આના પૈસા?
તો બાઈક ના હપ્તા નહીં યાર, મેં કબૂલે.
તે અમે તો બાઈક લાયા છે, અમે હપ્તો આલે તમે.
તો આ એ બોર્ડ બોલે ને કાકો એ બોર્ડ બોલ્યો.
તાણ અમે અજુરબા બાઈક લાયા જો, અજુરબા બાપા.
પણ બાઈક તો તમે લઈને ગયા તા કે?
અમે લઈ ગયા તા તે તો પકડાઈ ગયું, પટાઈ નતું દીધું.
એ દાડો આમ લઈને જતા હારું લાગતું તું, ચશ્મા પહેરી કરતા જતા હતા.
સાચી વાત છે હો, એ સાચી વાત જીગુભાઈ તમારે કેવી.
સાચી વાત છે.
સાચી વાત છે.
જો, જો.
જબારે ઉડતા હતા.
હું તો થાપણ લઈ લીધા એટલી કરા.
એ સાચી વાત. લે હેડો, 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 પેલા અજુરિયા પણ હેડજો, હેડો.
હજુ પણ હેડો. ના હું હાલા. આ ખોટું તમે કબૂલ્યા પૈસા.
એ સાચી વાત છે જીગુભાઈ, એ સાચી વાત છે તમારે કેવી જીગુભાઈ.
તમારે ના આવત. આ તો પેલું રહ્યું ને, બે બે મારા ઊંચા ગુંડા હી.
એ સાચી વાત આ
ફોન રાખો ને તો તમને બી મારી.
અલ્યા હું આ હજુરભાઈ ના લીધે યાર કબૂલ્યા હતા કે હું ના કબૂલું?
સાચી વાત છે, તમે કબૂલ્યા પણ મને વિશ્વાસ ના કરાય.
ના કરાય, હું યાર ના કરું છું.
સાચી વાત છે સાહેબ.
એ ચો જ્યાં હજુરભાઈ, એ હજુરભાઈ. અલ્યા, ઉભા થો, ઉભા થો, ખોટા મેં આટલા આયા યાર.
ઊંઘ આવે છે. ઊંઘ આવી હતી, હું કરા?
હું તમે ઊંઘ્યા યાર, મારા ઘેર પેલા સીઝર આયા એ ખબર નહીં પડતી હું.
તમારે તો કબૂલ્યા બાઈક કરાવ્યું એટલે તમે બધા.
દાદા થઈ ગયા.
એ તો બાઈક નું અમારું લેવા દેવા, પેલો છોકરો લઈ ગયો તો મોહન્યાનો.
પણ બાઈક તો તમારું હતું કે યાર?
બાઈક મારું હતું પણ એ આલે તો મને પૈસા.
ઓહો, જબર દોઢું બોલ્યા છો કે?
મેં તો સાહેબને કહી દી, લઈ જાઓ બાઈક પાછું.
અમારે તો કાળો ભાઈ બાઈક જોવે ને કે ભાઈ પૈસા આલ દો.
તો પૈસા તો આલવા જ પડશે કે તાણ. જીગુભાઈ, જો કા દોઢું બોલ્યા યાર, દોઢું.
વાત કરો ને દોઢું.
પેલા દોઢું બોલ્યા અને ઓય આઈ ગયા દોઢું બોલ્યા, આવું કરશું.
બધા હા, એ મોહન્યો જોડો ને તમે જોડો, અમાર કોઈ જોવાનું નહીં.
પણ બાઈક તો તમારું હતું કે?
એ તો ભાઈ મોહન નો છોકરો આવીને લઈ ગયો તો તમે વચમાં આયા હતા કબૂલવા.
પણ એ તો તમારા લીધા મેં કબૂલ્યા હતા કે હું એ મોહનિયાનો વિશ્વાસ ના કરું, ખબર હે?
એ અમાર કોઈ જવાનું નહીં.
મોહનિયાનો તો પોઈન્ટ પીવાનો વિશ્વાસ નહીં કરતો યાર.
વાત કરાય, એનો વિશ્વાસ ના કરાય.
એ ના કરો તો હું કરું?
તાણ
તમારે બાઈક ક્યાં જીતાણ બાઈક?
બાઈક તો જતું રહ્યું, છોકરો લઈને જતો રહ્યો.
હવે છો અરે વળી બીજા સીધે પકડી લે તો ચો ખોલવા જાઉં? એક તો હપ્તા બપ્તા ભરતા નહીં.
એવા સીધરો બીજરો હાથમાં ના આવો ભાઈ.
કોક કઈ પૈસા આલ દો કાળુભાઈ ને.
જીગુભાઈ, જીગુભાઈ, હવે શું કરવાનું ખબર હે?
હા,
પૈસા તો ભરી દેવો આપડે, પણ લોન થોડું ઘણું કોમ હોય ને તો લગન ના કરવાનું.
ના કરાય.
હા, ના આવજો કોમે જો. કોઈ નહીં જોતા તમને.
હા,
પૈસા આવા લાગે પછી એમાં કોઈ જેવું તેવું નહીં ચાલે. ઓવરાખજે પાછા તમે હાલતા નહીં તે.
તો પછી બાઈક આલો.
બાઈક બાઈક ના મળે.
લ્યા, જો કા જીગુભાઈ કરી ગયા યાર.
તમે તાર હું લાગે ચાવી મારી અમારે ગાડી જતા હતા.
એ નહીં બોલતા, તમે એટલા બધા બોલો.
કો તો બાઈક આલો, કો તો પૈસા ભરજો.
અલ્યા
પૈસા પૈસા મળી નહીં, બાઈક નહીં.
અલ્યા અજુભાઈ, મારે આબરૂ જાય છે યાર.
તો અમે એવું કરીએ?
અલ્યા
અરે ગામમાં મારે આબરૂ છે એટલી ખબર છે?
કાળુભાઈ, તમે ગોડા હતી કબૂલી હતી.
હા હા, ના કબૂલ કહીએ.
અમારે કબૂલ હતા. આ તો બોર્ડમાં બોર્ડ સવાલ આવજો તો
પણ તું શું કરવા વધારે બોલી? કાળુભા નહીં બોલતા.
પેલો છોકરાને આ દીધું બાઈક કરવા પાછું
એ છોકરું જાય ને તમે એવું
કાળો ભાઈ,
એ જીગુભાઈ, એવું છે,
કરવા પેલી એ કરો.
આવતું નહીં. ખટકા
એ
શું છે, શું છે
બે આવો તો
કાળો હોભળો
તમારે? શું છે?
મારા
હું જીગુભાઈ
હોભળો લે તમે.
પૈસા આવતું નહીં.
બીવરાવ, જીગુભાઈ બીવરાવ તો પૈસા ના પડે
હા, મારી વાત તો સાંભળો.
એ કાળભાઈ, યાર બાઈક ના બધા પૈસા ભરો.
ના પડે. હા, શું છે? અરે ઉભા રહો કે યાર, તમે હું નહીં કહેતો યાર.
એ તમે કમ લેતા લાવો અમારે.
અરે પણ આલુ છું હું, આલુ. ઠપા જીગુભાઈ, ઠપા દે. પાડી દો, પાડી દો, પાડી દો, હું છું, પાડી દો, હું છું.
બસ નકર મજા નહીં આવે.
આમાં થતું નહીં હોય યાર.
અરે માથા બારે હું છું, આ ખબર છે?
હા ભાઈ, આવતું નહીં.
એ હું લાયા હું અંગા છું.
હવે કાળુભા મોટા એટલે મોન આલું છું.
તમારે લડવો તો લડો, પેલા પેમેન્ટ આલજો.
તમારા પૈસા હું આલ દે, આ વડા પાંચથી લઈને જ આલે, તમે ટેન્શન ના લો.
એ તો તમારા કાળો સાહેબ આલ દે યાર. કાળો તો તમને આલ દે.
પણ અમારા બધા અમે ખોટી ના તમે અમને જલ્દી જે કરતા હોય.
હા
આ ટીચરોને કે કામ તો એ દાંત ચડે.
હા, હું આલ દે ભાઈ. એ એ ઓમ તાક ભાઈ, ઓમ તાક
ઈ પૈસા મેં કબૂલ્યા નહીં જો વહુ.
હપ્તા ભરવા ટેવા ના દઉં કરો બાઈક લેવા આવે તાણ.
ભાઈ. બાઈક આમ ના લાવીએ, હપ્તા ભરવાની ફિકર ના હોય તો બાઈક લાઈન ઉભું કરી દે, ઘરમાં પૂછ્યું ખાવાની.
હા,
ચાલ હોય કે નહીં હાલવા કેજો.
નહીં હાલવા, જે કરવું એ કરી લેજો.
આ તો બોર્ડમાં બોર્ડ છે લાલ પાઘડી વાળું તો.
હાચો આ બોર્ડ બોલા ને ઓનો થાપડાવો જ પડશે મારે.
થાપડો તો કંઈક બે એટલે આલ દે પૈસા થપડાવો તે તા.
ભાઈ પૈસા આવજો ને.
તમારે બાધન ખાટલા
અરે થયો છે, અરે થયો છે.
શું છે, શું છે, શું છે?
હું થયું હજુ ભાઈ, હું થયું?
આ દાદાગીરી કરી હોય આ એ.
થયો મને બતાવજો.
આ રહ્યો વગડાનો વાઘ, આ રહ્યો.
અરે હું અરે હું અરે
હું કહું છે, હું છે વગડાનો વાઘ છે.
પાડો પાડો, ચારે ચારો પાડો. ના બે સીજરોને તોડી નાખો.
તમે હું કહો?
એ એ એ બોગદાન, એ જીગો, એ, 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 જોઈ, આ પેલો વાઘ છે, ખબર છે વગડાનું? ઠપકાર ભાઈ, ઠપકાર, જીગુ ઠપકાર ભાઈ, ઠપકાર પાડી દે.
લે, પેલી ટોપી કાઢો, ટોપી કાઢો. અરે ટોપી કાઢો.
એ, એ, આ વગડાનો વાઘને છોડી દે, તું છોડી દે. તું ઓળખ, વાહ, તું ઓળખતો નહીં, ઓળખતો.
એક થાપ મારે ને તો વગડાનો વાઘે ખેતરમાં પડેલ છે. લાગુલો ચલો ભમાવડો. આઘરે આઘરે ખર્ચી લે હોન હોન ટોપી કાઢો.
એ, બે ડોલું.
હું અરે
હોલ્યા હોલ્યા બડે ફોન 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 હલ્યા કઈ પે
એ, આ જીગુ પોતા જીગુ. એ પોલીસ સ્ટેશનમાં જઈને પૈસા નહીં આલતા જો આગળ.
અરે કરજો વાઘ છે.
ના હું આવી પૈસા.
અરે ભમાઈ નાખ્યા બેના બેના મને દોસ્તો પેલા
કેસ કરવા નહીં જાય.
જોઈ જવા દો, એમાંથી આપણે નહીં બીવાતા. એવા બાઈક તો આપણે ઘણો ફેવરીએ એ ગોમડામાં લાઈન.
સાચી વાત છે, આપણે વગડામાં પેલા વાઘ છીએ હે?
વાઘ જ કહેવાય ને, વાઘ રહેવાના છીએ.
વાઘ છીએ હા, આપણે નળો બેહીએ.
હેડો આપણે હુઈ આવો.
હા વળી કાળુબા.
ઓહો, પેલું અંગાત પેલું જીગલું લઈને આયેલા, કેટલું દાદાગીરી કરે છે.
દાદાગીરી ઈયોન હપ્તા ભરવા એમ વાત કરે છે આ તો.
પેલા સીઝરો આયા એ બચારા એટલું નહીં બોલતા, અને પેલું જીગલું બહુ ઉટણી કરતું હતું.
હા, જે હપ્તો વાળા છે થાપરા મેં તો બરાબરનું
એ ખેતી તો દીધી હે.
વાતો કરી, વળી પાછા હપ્તા લેવા પાટણી કરી.
હા,
પ્રેમથી માગી તો કોક આલી હે.
એમથી આવીને વાત કરી તો કોઈ માગા તો સીઝરો અંગાત લઈને આવવાનું આવતું.
હા, ના એરિયા એકલા આવ્યો હોત તો ના હાલતો તો હપ્તો.
આપણા ઘેર આવીને એકલા વાત કરી જાવ તો આપણે પટાવો હોત.
હા, પા જોર કરી દો.
અને પછી મારવા આવશે અને પાછો કેસ કરવા જોઈએ. એમ કેમ નહીં થતું કે હું ભર નાખે કબૂલે તે.
અરે જો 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 કરવો એ કરી નાખજો તો વિચાર જો કી.
હા, જો કરવો એ કેસ કરી આપણે ચો બીવાઈ જઈએ.
હા,
એ મોહન્યા વાળો છોકરો રહ્યો ને, એ સોમલું બાઈક લઈને જ્યો ને આ બધા ડખા હેરું લાવ્યું છે હોય.
સોમલું. હા, એ રહ્યું જ ને, લઈને જતું નતું રહ્યું એ વખત.
પણ આપડે તો આપણા ઘર આગળથી લઈને જવાનું આવે.
પેલું જીગલું ને જીગલું એ વધારે ટડી કરતું હતું. ના હોય તો પેલી બાજુ ગવા હમું જીવો ને ખેતરમાં તો એ જ જઈને પતાઈ દેવું હોય ને.
હેડજો આપડે બે જે પાડી દઈએ ગવમ ને ગવમ જ.
હેડજો હેડજો હેડજો.
હેડો, હું બુટિયાલું હેડજો. હું મોટો ઊભો કરી નાખું. જઈને પાડી જ દઈએ.
હો.
ફટ દઈ.
હા, કેસ જ કરી તાન આ હું જફા.
કાળુભાઈ કેસ જ કરી દો જઈને.
ના ચાલે યાર.
આ રહ્યું ને પેલું એ પેલો માલ્યા લીધે ડખા લાય બધા.
ઓહો, એ લાડુરું હતું એવું અને પેલું હજુરી એવું હતું.
ઓવે. હજુરી એવું જ હતું.
ક્યાં ભમાયા મેં તો?
મેં જબર ગોઠાયા આવ્યો તો લાય બધું છે બૈરામો જ આવતું યાર.
હું લેવા જવું તમારું ગામમાં?
અલ્યા યાર, થોડું ખાતર લાવવાનું તમારે ડખામ તો મેં ભૂલી ગયો બધું.
હા, તો હું અથન જાજો કે પેલા બે જણા ભેગા થઈ ખબર છે ને તમને?
અલ્યા, એવાને બીવાતો છે હું. તે ભમાય શું કોઈ કરતા હશી.
હા તે, હા તે આવી તો મને ફોન કરી દેજો પાછા.
એ હા.
ઓ પાછા એકલા બીવાતા ના, હું છું પાછો.
બીવાતો છે લ્યા બહુ એનાથી.
એ હારું હારું, જો તાન.
પૈસાનું કશું કામ હવે?
અરે તો હું પૈસા તો આલું તમે.
પેલા હું એકલો છું, મારા ભમાવશે એના કરતા વથન ચાલુ પાણી જતું રહેવા દે ગમો. મારા ઓછા ભમાવી એવા લાગી હી. તો બોઠું બોઠું છે ને આપણા પહાણ.
દીકરું તો થાય.
અરે
એ પાળા પાળા.
બાઈક બાઈક ને મારું છે, મને પાડી દીધો કાળુભાઈ.
પાડી દીધું છે. આ લાડુરો, આ લાડુરો ને પેલો હજુરિયો બે.
તમારે તેના નતા કબૂલવાના. ઓ મારા ઓછા, તમે કબૂલીને ભૂલ કરી.
અરે અરે, હા હાચું હેડો. અરે બૂમ પડાઈ દીધી એ એવા દોડ્યા છે ખબર ના?
બરોબર ધોતા કે
અરે જબ્બર દોડ્યો ચેન ચેરી એક જણો તો હાથમાં.
આજ તો એવું પાર્યું છે કે
પાડી તો દીધું આપણે જીગુડાન, અને આપણે તો આવા નવા રહેવાના અને આવું તો છેટતો થવાનું છે અને થાતી રહેવાની જ છે.
હા, મેટરો તો થતી રહે.
એ તો નિવાય તવા જઈને પૈસા ભરી આવશે. પૈસા ભરવા દે લાડુભાઈ, પણ પૈસા આપતા મારા ઓછા પડી છે.
અરે આ તારા હપ્તા હોય ને હું ના ભરું તો આપણી ભાઈબંધી હું કોમ ની?
વાત સાચી છે તમારી.
હેડો આયા જો પૈસા લઈને જ ફરું ખીચામાં, એમના મેટરો નહીં કરતા.
લાયા છે ને. હા હા, પેલા તો પૈસે ઝૂકી જાય હવે આમ.
આ ખાકું કરે ને ઈ પેલો નહીં, પેલો લાડુલો એ ઠપકાઈ ગયો છે.
હા, ઓહો, અરે આ બધું કોઈ આવશે તો
હા, હવે તો હું ભમાઈ જ નાખો એકલાનો.
હા હલકા હું જ બમાવો એ તો મારા હાથમાં નતા, મારા હાથમાં તો હું ભમાયો ને. બેહો બેહો બેહો, આમાં આબાના જ છે ચોક.
બેહો બેહો.
હા, બાઈક નો માર આપડે ખાવી પડે નહીં.
આ પાડી દઈએ વળે.
પણ તમે શાંતિથી વાત કરો, તમે સીધા ઝઘડા કરો.
ભાઈ, એ મારા દોઢે બોલી થોડું ચાલતું છે.
એવું તો શું કીધું તમને મારે?
લે આ ભાઈ, હું થોડું એમ બોલી ગયો હતો ને એટલે મને માર્યા અહીંયા.
તે તમારી જીભને કાબુ રાખતા હોય તો લબડ જબડ બોલી જાઓ.
લે કાળુભા,
હા, હું જા તમારું કોને વા કીધું આયો?
અમે પૈસા ભરવા આવીએ.
પૈસા ભરવા આવી
અરે તમારા પૈસામાં નહીં જોતા તો જતા રહો છી.
એમના એમ રહી તો પછી અમે કોઈ દેવા તેવા નહીં પા યાદ રાખજો કાળુબા.
જો જુલે હું તો
લાડુ બધા બોલતા ના, બેઠો બેઠો ફેરવી નાખી.
અરે
મારા ભાઈબંધને મારી
હવે બેહો, બેહો. આ પૈસા આલવાના હે.
એ, આમ હાથ હતા હોય જોતો નહીં, આ મારા જીગુભાઈને પાડી દીધા એ.
મારા પાસે
તારા પૈસા પૈસા તો પણ આલે છે, તારા પૈસા કોઈ નાઈ જવાના અમે.
તમે તો શું કહો વચ્ચે બધાણા હતા.
હા, લેજે ભાઈ, લે પૈસા લે, પકડ.
લાવ પૈસા હેડો.
જતા રહે. હેટ, હેટ.
પણ તારા લીધે મારા ધંધો પાકી ગયો.
તારા ભાઈ પૈસા પૈસા ભાઈ.
બાઈક આલ્યું હોય તે?
નવાના બાઈક આલે. હવે આ ચેવા આવતો ને આપતો બપતો લેવા.
નહીં આવે તે.
લે, લે.
લાવજો આપણા પૈસા લાવજો, આમ દવા ના આપજે, એવું ગરમી કર કર કરે.
અરે દવા તો અમે કરાઈ દેવું, કરાઈ દેવું.
લો લો.
અરે નહીં જોતા લે. હા, પકડ પકડ જીરા પકડ. હવે
એ, તરી કરી રહ્યું હોય.
બસ બસ, હવે માફ કરો મોને, પટી ગયું છે.
પણ મારા ભાઈ બંને કેવો રોલ ઓછી નાખે તો તમને ખબર છે, તમે બે જણા
લો, પૈસા લો, લઈ લો. અને ભૂલ
અરે આ પૈસા તમે અમે તમારા પૈસા નહીં ભારે યાર.
લઈ લો કે નકર મારા પાસે કોઈ ફૂંચી ખવાય નહીં.
ઓહો, તો તેમાં જ તમે માર ખાઈ ગયા તાર. લે લો ભાઈ, હેડો.
તમારે દેખામાર ખાધી કે બે?
હા, એ અમને ખબર હતી. લે, લે, સાચી વાત છે, મોહનને આપણને પેલે છેતરે આવી.
તાણા આવે પાડી જ દઉં હેલ કરી.
અરે મોહનને છોકરું રહ્યું ને પેલું.
ઓવા ઘટ્યું.
ઓહો.
હું કરતું જાતું એ જોરદાર એને ફટાવું છે.
શું જાતું તું? જો કે.
હવે મોહનના છોકરા બધી ભૂલ કરી દે, હવે તમને મેં કુટેલો, દવા કરી દેજો.
ખોટા આપણા ભાઈઓ લડાયા.
હવે ખોટા આપણે લડી મરજો, હવે જેવા માફ કરજો.
હા હા, જો જો હા, જો.
જો.
જો જીગુભાઈ, પાણી દીધા આવતો પેલા તો.
માર ખાવી પડી પણ પૈસા તો આઈ ગયા કે.
ઓહો.
લો રાખો આપણે.
ના ના, તમે પણ રાખો, તમે પણ રાખો.
અરે દવા કરશે હું.
ના, તમારે પણ દવા.